પ્રોટીન, ફાઇબર, મિનરલ્સથી ભરપૂર આજે આપણે બનાવીશું વેજીટેબલ ખીચડી, અથવા આ ખીચડીને ગિરનારી ખીચડી પણ કહેતા હોય છે. સ્પેશિયલ શિયાળાની સિઝનમાં જ આને બનાવવામાં આવે છે, કારણ કે શિયાળાની અંદર બધા જ લીલા શાકભાજી અવેલેબલ હોય છે અને આને વાડીએ પ્રોગ્રામમાં તો ખૂબ જ બનાવે છે. તો આજે આપણે તેને વાડીએ બનાવીશું, એ પણ વાડીના તાજા શાકભાજીમાંથી. આ ખીચડીની એક ખાસિયત છે કે આની અંદર તમે તમારા પસંદ અનુસારના બધા જ વેજીટેબલ લઈ શકો છો. બાળકો ઘણી વખત એવું હોય છે કે બધા વેજીટેબલ ખાવાની ના પાડતા હોય છે, પણ જો તમે આ ડીશ બનાવી દેશો તો બાળકો આસાનીથી બધા વેજીટેબલ ખાઈ પણ લે છે. આ ખીચડી જો તમે એકવાર બનાવી લીધી તો બધા આંગળા ચાટતા રહી જશે અને જેને ખીચડી પસંદ નથી તેને તો ખૂબ જ પસંદ આવશે. આની અંદર જો તમારે લીલી ભાજી ઉમેરવી હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે બધી જ પ્રકારના શાક લીધા છે, જેમાં વટાણા છે, રીંગણા, બટેકા, ગાજર, ફ્લાવર અને માંડવીના દાણા. તમને જેટલા શાકભાજી પસંદ હોય તેટલા તમારે લઈ લેવાના. હવે આપણે શાકભાજીને ઝીણા ઝીણા સમારી લેશું. આ ખીચડી આપણે વેજીટેબલથી ભરપૂર બનાવીશું, જેથી બધા જ પ્રકારના મિનરલ્સ, વિટામિન્સ આપણને એક જ ડીશની અંદરથી મળી રહે. હાલમાં શિયાળો ચાલી રહ્યો છે અને આ ગુલાબી ઠંડીમાં વાડી પ્રોગ્રામની અંદર જો આ રીતે બનેલી ખીચડી મળી જાય તો બીજું શું જોઈએ. જનરલી ખીચડી છે તે આપણે કુકરની અંદર બનાવતા હોઈએ છીએ, પણ વાડી પ્રોગ્રામની અંદર આ ખીચડી તપેલામાં બને છે, એટલે આનો ટેસ્ટ અને ઘરની ખીચડીનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ આવે છે. અને એમાંય ચૂલા ઉપર બનેલું ભોજન છે તેનો સ્વાદ તો કંઈક અલગ જ હોય છે. તો ચાલો આપણે રેસીપી જોઈ લેશું. તો અહીંયા આપણે બધા જ વેજીટેબલ છે તે ઝીણા સમારી લીધા છે, મીડિયમ સાઇઝના, જેથી ખીચડી ખાતી વખતે કોઈ પણ વેજીટેબલ છે તેનો મોટો ટુકડો આપણને દેખાય નહીં અને બાળકો પણ આસાનીથી ખાઈ લે. તો વેજીટેબલની અંદર આપણે અહીંયા એક કિલો ફ્લાવર, પાંચસો ગ્રામ રીંગણા, એક કિલો વટાણા, એક કિલો ગાજર અને એક કિલો બટેકા લીધેલા છે. ચોખા અને દાળનું પ્રમાણ આપણે આગળ જોશું. સાથે આપણે મરચાં પણ ઉમેરી દેવાના છે, જે વજનમાં અઢીસો ગ્રામ છે. લાલ ને લીલા બંને મિક્સમાં લીધેલા છે. જો ખીચડી બાળકો ખાવાના હોય તો મરચાંનું પ્રમાણ છે તે તમારે ઓછું રાખવાનું. શિયાળાની અંદર આ રીતે લીલાછમ ખેતરની અંદર જમવાની તો ખૂબ જ મજા આવે છે, જે આપણને ફાઇવ સ્ટાર હોટલમાં પણ નથી આવતી. તો તમે ક્યારેય આ રીતના વાડી પ્રોગ્રામમાં આ રીતે ખીચડી બનાવેલી છે કે નહીં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો પછી આપણે ખીચડી બાફવા રાખી દઈશું. તો સૌથી પહેલાં આપણે અગ્નિ પેટાવી લેશું અને ચૂલા ઉપર તપેલું રાખી દઈશું. તેની અંદર પાણી ઉમેરી દેવાનું છે બે લીટર જેટલું. હવે તેમાં સ્વાદ અનુસાર નમક અને એક ચમચી હળદર પાવડર એડ કરી દેવાનો છે અને સાથે જ એક કિલો ખીચડીને આપણે ધોઈને ઉમેરી દઈશું. અહીંયા આપણે મગ ચોખા બે જ લીધેલા છે. તમારે કોઈ પણ બીજી દાળ ઉમેરવી હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. હવે આપણે બધા વેજીટેબલ પણ સાથે ઉમેરી દઈશું, જેથી બધી વસ્તુ એ સારી રીતે એકરસ થઈ જાય. આટલા ખીચડીના માપથી આપણે ત્રીસથી ચાલીસ વ્યક્તિઓને સર્વ કરી શકીએ તેટલી ખીચડી બનીને રેડી થાય છે. આ ખીચડી સાથે આપણે લીલા ચણાનું શાક પણ બનાવેલું છે, તેનો વિડીયો છે તે આગળ તમને મળી જશે, તો તમે ચેનલમાં જઈને ચેક કરી શકો છો.
હવે ઢાંકણ ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે સારી રીતે ખીચડીને બફાવા દેશું. જો જરૂર લાગે તો પાણી ઉમેરી દેવાનું. અહીંયા આપણે ફરી એક લીટર જેટલું પાણી ઉમેરેલું છે. વચ્ચે વચ્ચે આપણે ખીચડીને ચેક કરતા જશું. વેજીટેબલ ઉમેરી દઈ પછી આપણે સાથે માંડવીના દાણા છે તે પણ ઉમેરી દઈશું. માંડવીના દાણા છે તે આ ખીચડીની અંદર ખૂબ જ સરસ લાગે છે. જો તમે હોય તો જરૂરથી ઉમેરજો, તેનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. ખીચડી બફાય છે ત્યાં સુધીમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ તૈયાર કરી લેશું. તો અહીંયા લાલ મરચાં, લીલા મરચાં, કોથમીર, ફુદીનો, આદુ અને લસણની પેસ્ટ કરેલી છે. ખીચડી છે તે થોડી ઢીલી સારી લાગે છે એટલે આપણે થોડું પાણી આમાં રહેવા દઈશું. તમે જોઈ શકો છો આપણી ખીચડી એકદમ વેજીટેબલથી ભરપૂર છે અને કલર પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. આમાં જો તમારે વઘાર ન કરવો હોય તો તમે આમનામ પણ આ ખીચડી ખાઈ શકો છો, પણ આપણે હજી તેને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે અહીંયા ભોજ કંપનીના બધા જ રેગ્યુલર મસાલા લીધા છે, જેમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર અને ધાણા જીરું પાવડર લીધેલો છે, સાથે જ ગરમ મસાલો. તો હવે આપણે ખીચડીનો વઘાર કરી લેશું. તો તેના માટે આપણે અહીંયા એક લીટર તેલ લીધેલું છે, જે આપણે સિંગ તેલ લીધેલું છે. ખીચડીનો ટેસ્ટ છે તે સિંગ તેલની અંદર ખૂબ જ સરસ લાગે છે. બની શકે તો તમારે સિંગ તેલનો જ યુઝ કરવાનો. હવે આપણે રાઈ જીરાથી વઘાર કરી લેશું. રાઈ જીરું સારી રીતે તતડી જાય એટલે સૌથી પહેલાં આપણે તેની અંદર લાલ મરચાંવાળી પેસ્ટ એડ કરશું અને પછી તેની અંદર આપણે લસણ આદુવાળી પેસ્ટ અને છેલ્લે આપણે કોથમીર, ફુદીનો અને લીલા મરચાંની પેસ્ટ બનાવેલી તે એડ કરી દઈશું. સાવ પ્યોરી નથી બનાવવાની, બધી વસ્તુને આપણે દરદરું જ વાટવાનું છે. આપણે બધી વસ્તુને ચોપરમાં ક્રશ કરીને લીધેલું છે. ત્રીસ સેકન્ડ સુધી આપણે તેને ચલાવી લેશું સારી રીતે. અહીંયા જો તમારે આખા ગરમ મસાલા લેવા હોય તો તમે તે પણ ઉમેરી શકો છો, પણ આપણે ખીચડીને સિમ્પલ જ રાખીશું. ત્રીસ સેકન્ડ પછી આપણે તેની અંદર ડુંગળી એડ કરી દઈશું, જે આપણે પાંચસો ગ્રામ લીધેલી છે સૂકી ડુંગળી. આપણે અહીંયા લીલી ડુંગળી પણ ઉમેરવાની છે. લીલી ડુંગળી પણ આપણે પાંચસો ગ્રામ લીધેલી છે, સાથે લીલું લસણ પણ એડ કરી દઈશું. ડુંગળીને આપણે સારી રીતે સાતળવાની છે. લગભગ પાંચેક મિનિટ માટે આપણે ડુંગળીને સાતળી લેશું એટલે આ રીતે કિનારા ઉપરથી તેલ છૂટું થઈ જશે. સાથે આપણે અહીંયા બધા મસાલા એડ કરી દઈશું, જેમાં એક ચમચી કશ્મીરી મરચું, બે ચમચી રેગ્યુલર લાલ મરચું પાવડર અને એક ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. આપણે ખીચડીમાં પણ ઉમેરેલો તો એટલે થોડું એવું અહીંયા ઉમેરી દઈશું. સાથે બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. આપણે ખીચડી બાફતી વખતે પણ નમક ઉમેરેલું છે એટલે ખાસ ધ્યાન રાખીને જ નમક ઉમેરવાનું છે. વધુ પડતું નમક ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સતત આપણે ચલાવતા જ રહેવાનું છે, જેથી આપણા મસાલા બળી ન જાય. તો હવે તેની અંદર આપણે ટમેટા એડ કરી દઈશું, જે આપણે પાંચસો ગ્રામ ટમેટા લીધેલા છે. હવે સારી રીતે બધી વસ્તુ એક રસ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. ખીચડી માટે આપણે બધા રૂટીન મસાલા લીધેલા છે, તે આપણે ભોજ કંપનીના લીધેલા છે. જો તમારે આ મસાલા ઓર્ડર કરવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને ઓર્ડર કરી શકો છો. તો અહીંયા દસ મિનિટમાં જ આપણી ખીચડી માટેની ગ્રેવી સારી રીતે થઈ ગયેલ છે. તો હવે આપણે તેની અંદર બાફેલી ખીચડી એડ કરી દઈશું.
તમે જોઈ શકો છો આપણી ખીચડી કેટલી સરસ દેખાઈ રહી છે. એમ થાય કે આપણે અત્યારે જ ખાઈ લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ખીચડી તૈયાર છે. હવે સારી રીતે ખીચડીને આપણે વઘારમાં મિક્સ કરવાની છે. જો તમે તીખું ખાવાના શોખીન છો તો અહીંયા તમે વધુ પડતું લાલ મરચું પણ ઉમેરી શકો છો, તો તમારો ખીચડીનો કલર છે તે એકદમ લાલ આવશે. ઉપરથી આપણે ટેસ્ટ માટે બે ચમચી ભોજ કંપનીનો ગરમ મસાલો એડ કરી દેશું અને ફરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. સાથે લીલા ધાણા પણ છાંટી દેશું. જો આ રીતે બનેલી ગરમા ગરમ ખીચડીને તમે પાપડ અને દહીંના રાયતા સાથે સર્વ કરશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. આની સાથે તમારે કોઈ બીજી ડીશ બનાવવાની જરૂર પણ નહીં પડે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તે આસાનીથી આ ખીચડી ખાઈ લે છે. આ ખીચડી છે તે તમે કોઈ પણ ડીશ સાથે સર્વ પણ કરી શકો છો. તો વાડી પ્રોગ્રામની અંદર તો આ ખીચડી બહુ બનતી હોય છે, તો તમે ઘરે આને જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. મળીશું બીજા આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you for watching.